પોરબંદરમાં અંદાજે પાંચ હજાર ઘરોમાં પાણી ભરાયેલા છે. શહેરમાં એકસો પચાસથી બસો લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. ખળપીઠ વિસ્તારમાં લોકોના ઘરોની અંદર પાણી ભરાયા છે. પાણી ભરાતા પશુઓને રોડ ઉપર રાખવાની નોબત આવી છે. તંત્ર દ્વારા લોકોનું સ્થળાંતર કરવાની કામગીરી કરવામાં આવી છે. પોરબંદરના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. સમસ્યાઓ જે જોવા મળી રહી છે, પાણી જ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે અને પશુઓ જે છે, પશુઓને રોડ ઉપર રાખવાની અત્યારે ફરજ પડી રહી છે. ખળપીઠ વિસ્તારના આ દ્રશ્યો છે, પોરબંદરમાં હાલાકીના દ્રશ્યો.
જોવાની વાત એમ છે કે હજી વરસાદ બંધ થયો છે છતાં પણ હજી પાણી વધી રહ્યું છે. ઉપર તો પાણીનો ફ્લો એટલો બધો છે અને મેં કાર્યપાલક ઇજનેર સાથે વાત કરી એ પ્રમાણે ભાદર નદી મિણસારમાં પણ ઘૂસી ગઈ છે અને ભાદર નદી ઇવન ઓઝતમાં પણ ઘૂસી ગઈ છે. એને કારણે પાણીનો એટલો બધો આ વખતે સ્પ્રેડ થઈ અને પોરબંદરમાં ધક્કા મારે છે અત્યારે. એટલે લગભગ પાંચ પાંચેક હજાર ઘરોની અંદર છાયા પોરબંદર સહિતના પાંચેક હજાર ઘરોની અંદર પાણી ઘૂસી ગયા છે. અત્યારે સ્થળાંતર વહીવટી તંત્ર અત્યારે બધાનું કરી રહ્યું છે. ફૂડ પેકેટ આપવાની પણ કામગીરી કરે અત્યારે બપોરે શરૂ બધાને થઈ જશે અને ઘાસચારો મળે જે જનમ આપણે પશુઓ છે એને માટે પણ રાહત કમિશનર સાથે અર્જુનભાઈ વાત કરી રહ્યા છે.
પોરબંદર શહેરમાં પણ ઉપરવાસનું પાણી છે તે આવી રહ્યું છે. ભાદર અને ઓજતમાં પાણી વધતા પાણીનો પ્રવાહ છે તે પોરબંદર તરફ આવી રહ્યો છે. આશરે પાંચ હજાર જેટલા ઘરોમાં પાણી છે તે ઘૂસી ગયું છે. હાલના જે દ્રશ્યો છે તે કરલી પુલના જળાશયના છે. અહીંયા લોકો છે તેના ઘરમાં પાણી ઘૂસતા લોકોએ અગાસી ઉપર છે તે આશરો લીધો છે. હાલ તંત્ર દ્વારા ફૂડ પેકેટની અને સ્થળાંતરની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. વાત કરીએ તો ગ્રામ્ય વિસ્તારમાં પણ મોટા પાયે પશુપાલન અને ખેતીને નુકસાની પામી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. હાલ હાલના જે દ્રશ્યો છે તે જુબેલી પુલના છે, જ્યાં ખડપીટ વિસ્તારમાં પાણીનો ભરાવો થતા લોકોએ તેમના પશુઓને રોડ પર રાખવા માટે મજબૂર બન્યા છે. હાલની જે પરિસ્થિતિ છે તે પોરબંદરમાં ગંભીર બની રહી છે. વાત કરીએ તો એનડીઆરએફ, એસડીઆરએફની પણ હાલ સ્થળાંતર માટે મદદ લેવામાં આવી રહી છે. લોકોને મોટે પાયે નુકસાન થયું હોય, ઘર વખરી છે તે નષ્ટ પામી છે. હાલ તંત્ર દ્વારા લોકોને સાવચેત રહેવા માટે પણ અપીલ કરવામાં આવી છે. Rishi Thanki, Sandesh News, Porbandar.